Soch News, एक नई सोच के साथ।
Kalol Swaminarayan Vishwamangal Gurukul ખાતે પીએસએમ હોસ્પિટલ અને પ્રથમા બ્લડ સેન્ટર દ્વારા બ્લડ બેંકનું ઓપનિંગ કરાયું. આ કાર્યક્રમમાં મુખ્ય પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી પ્રેમ સ્વરૂપદાસજી, પ્રમુખ સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર રજત એન્જિનિયર, શ્રદ્ધા હોસ્પિટલ Kalol તેમજ અધ્યક્ષ એડવાન્સ ટ્રાન્સફ્યુઝન મેડિસિન research ફાઉન્ડેશનના ડોક્ટર ઉર્મિશ ચુડગર ખાસ ઉપસ્થિત રહ્યા. Kalol શહેરમાં પ્રથમ વખત ખૂબ જ અદ્યતન ટેકનોલોજી દ્વારા Kalol સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ દ્વારા સંચાલિત પીએસએમ હોસ્પિટલ ખાતે પ્રથમા લેબોરેટરીના સહયોગથી હોસ્પિટલ ખાતે સેમ્સ બ્લડ સેન્ટરનું લોકાર્પણ સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી, ડોક્ટર રજત એન્જિનિયર અને ઉર્મિશ ચુડગરના હસ્તે કરવામાં આવ્યું. આ બ્લડ બેંકમાં Kalol શહેર અને તાલુકાના ગામડાઓના પચાસ કિલોમીટરના એરિયામાં કોઈપણ દર્દીને બ્લડ જરૂરિયાત ઊભી થશે તો અહીંથી તાત્કાલિક બ્લડ મળી રહેશે તેવી સુવિધા કરવામાં આવશે. આ બ્લડ બેંકના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં આવનારા લોકોએ બ્લડ ડોનેટ કરી બ્લડ એકત્ર કરવાની શરૂઆત કરી હતી. આ બ્લડ બેંકની શરૂઆતની સાથે પીએસએમ હોસ્પિટલ દ્વારા એસએમવીએસ સ્વામિનારાયણ હોસ્પિટલ gandhinagar અને પીએસએમ હોસ્પિટલ Kalolના સંયુક્ત ઉપક્રમે દર ગુરુવારના રોજ નિષ્ણાંત ડોક્ટર જસરાજ પાનવર કાર્ડિયોલોજી ઓપીડીની ફ્રી તપાસણી પણ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી. પીએસએમ હોસ્પિટલમાં આ તમામ કાર્યક્રમનો શ્રી સ્વામિનારાયણના સ્વામી ભક્ત વત્સલ ડોક્ટર અશ્વિન સંઘવી સાહેબ, હોસ્પિટલના સીઓ વિજયભાઈ પંડ્યા તેમજ અન્ય doctor doctor Ripal Shah, doctor Nishtha Aswani, doctor Bhumika Chaudhary, મી સેઝીવાન, ભાવિક પટેલ, આશીષ જાદવ, રાખી શાહ, નિશા શાહ, રાકેશભાઈ, હેતલ પટેલ, હર્ષિલ વ્યાસ, સુરેખા શ્રીમાલી અને મેડિકલ સ્ટાફ તેમજ અન્ય હોસ્પિટલના કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
હું ડૉક્ટર રજત એન્જિનિયર, શ્રદ્ધા હોસ્પિટલ Kalolમાં પ્રેક્ટિસ કરું છું અને અત્યારે Kalol મેડિકલ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. પીએસએમ હોસ્પિટલ એ અમારી નજર સમક્ષ જ બની છે. એક નાના બીજમાંથી મોટું વટવૃક્ષ અત્યારે મેડિકલ કોલેજ, સ્વામિનારાયણ મેડિકલ કોલેજ તરીકે જાહેર થઈ છે. આજે આજ રોજ મહંત સ્વામીશ્રીના આશીર્વાદથી જે બ્લડ બેંકનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તે બ્લડ બેંકની ખાસ વિશેષતા એ છે કે Kalolમાં બ્લડ બેંક માત્ર એક જ હતી અને જેમાં અમને ખાલી હોલ બ્લડ જ મળતું. પણ આ બ્લડ બેંકની ખાસ વિશેષતા છે કે અમને બ્લડ કોમ્પોનન્ટ જેવા કે પ્લેટલેટ છે, ડબ્લ્યુબીસી છે, સીરમ છે અને બધી જ વ્યવસ્થા અહીંયા પૂરી પડશે. નોર્મલી અમે જોતા હોઈએ કે જ્યારે પણ બ્લડની જરૂર પડતી હોય ત્યારે ત્યારે સગાવાલા આગા પાછા થતા હોય છે, પણ અહીંયા બ્લડનું સ્ટોરેજ થવાથી અમને ભવિષ્યમાં બ્લડની તકલીફ નહીં પડે અને Kalol અને સમગ્ર Kalol તાલુકાની જનતાને તેનો ખૂબ જ લાભ મળશે તેવી આશા છે.
સપનું હતું કે બ્લડ બેંક કરવી. આ એક રિક્વાયરમેન્ટ છે. આ રિક્વાયરમેન્ટને ફૂલફિલ કરતા ઘણી લેન્ધી પ્રોસિજર હતી. એની અંદર પ્રથમામાંથી બેનનો સપોર્ટ ન હોત તો કદાચ અમે આ સ્ટેજે પહોંચી ન શક્યા. સ્વામીજીના આશીર્વાદ હતા, જે કંઈ સ્ટેપ ભરવાના હતા એ આ સ્ટેજે પહોંચ્યા છે. મેડિકલ કોલેજમાં blood bank is one of the prime requirement. એનું રીઝન છે કે નવા જમાનામાં જો તમારા જોડે બ્લડ બેંક ન હોય, you can not tackle the emergency. અને હજી આપણા જૂના કોન્સેપ્ટો છે જ.
Doctor Iqbal Shah, medical director, Prathama blood centre. આજે ખૂબ આનંદની વાત છે કે Kalol તાલુકામાં એક અત્યાધુનિક બ્લડ બેંક બનવા જઈ રહી છે. અત્યાર સુધી એવું થતું હતું કે Kalolમાં પેશન્ટને પ્લેટલેટની જરૂર પડે, રેડ સેલની જરૂર પડે, થેલેસીમિયાના દર્દીઓને ahmedabad સુધી લાંબા થવું પડતું હતું અને એ જે એક કલાકનો સમય છે, બ્લડ મળી જતું હતું, પણ એ જે એક કલાકનો શરૂઆતનો ક્રિટિકલ સમય છે એ પેશન્ટને ખૂબ હાલાકીનો સામનો કરવો પડતો હતો. જેમાં સ્પેશિયલી જ્યારે પ્રેગ્નન્સીમાં બ્લીડિંગ, લોહી વહી જતું હોય, એવા કેસમાં જો એક કલાકમાં બી બ્લડ મળી જાય તો ઘણું અગત્યનું છે, પેશન્ટનો જીવ બચાવી શકાય. તો આપણે સ્વામિનારાયણ ઇન્સ્ટિટ્યૂટમાં મેડિકલ કોલેજમાં બ્લડ બેંકની શરૂઆત થઈ છે. એમાં ડે વનથી કમ્પોનન્ટ સેપરેશનની ફેસિલિટી અવેલેબલ હશે. એટલે આજથી જ જો પેશન્ટને Kalol, Kalolની તાલુકા, કડી નજીકના કોઈ બી એરિયામાંથી પેશન્ટને બ્લડ કમ્પોનન્ટની જરૂર પડે તો એ પેશન્ટ સેમ્પલ સાથે અહીંયા આવી શકશે અને બ્લડ મળી શકશે એમને.